લાગે છે તમારી સેવા, બધા ગામના સેવા બહુ સારી કરે છે.
આવે છે કોઈ બધા બસ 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 બસ. મેં કીધું બધાને ક્યાં અલગ અલગ બધા આવે. સાનું શરૂ જ લાગે. કેવું લાગે છે તમને?
કેવું લાગે?
બહુ સારું લાગે છે તમારી સેવા, બધા ગામના સેવા બહુ સારી કરે છે.
આ ભાઈ કેવી સેવા કરે છે?
તો વાંધો નહીં,
માવા ખવડાવું બનાવીને પાણી બાણી પાવ.
આ હાવ શોખીનો બેઠો છે, ગામના ગળા કરે બેઠો બેઠો, ગામના માવા ખાય છે, કઈ કામ નથી કરતો.
આ કોનો બનાવ્યું એને તારું ઓલું લાઈવ મેકવાનું છે.
તો વાંધો નહીં. એમ ગળદી જેવું નથી લાગતું ને તમને?
હું કયો છો?
લાઈવ મેકવાનું છે, જોવાનું છે. જો સેવા સારી આપી રહ્યા છે કાળુ બાપુના આશીર્વાદથી આ બધું સ્વયંસેવકો બધા સારું કામ કરી રહ્યા છે.
સ્વયંસેવકો,
બધા હવ ભાઈઓ પોતપોતાની રીતે સેવા બજાવી રહ્યા છે, બરોબર.
તમારી શું આમાં સેવામાં ફાળો છે?
સેવામાં ફાળો આપણને જે પ્રમાણે ગમે એ કામ સીધે આપણે કોઈ પણ વ્યક્તિ ના નથી પાડતો કે આપણે નાના મોટા કોઈ પણ ના પાડ્યા વગર જે આપણું થાય બને એ સેવા કરીએ છીએ અને સૌને
આપણે રોજ સેવામાં ફાળો
બરોબર છે.
સાથ સહકાર આપીએ છીએ.
હા, બસ એ જ કરવાનું છે આપણે. ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર.
જય કાળુ બાપુ.
જય કાળુ બાપુ. અમારી ચાલુ ગાડીએ પૈસા પડી ગયા, ત્યાં ભાઈ બંને લેવા મોકલ્યો, જવા દેવા હે.
પૈસા તો લઈ જ દેવાના હોય ને. તારા તો હતા ને?
હા હા, એમ તો વાંધો નહીં.
તો વાંધો નહીં. કોક
તો અમે જઈએ છીએ ભગુડા. કાલે નવું વર્ષ છે, તો નવા વર્ષની શરૂઆત સારી થાય એ માટે માતાજીને પગે લાગી. તો અમે બગદાણા જઈએ છીએ અને દિલીપભાઈને તરસ લાગી, પાણી પીવા ઊભા રહ્યા છે.
કેમ રહ્યું, થાકી ગયા બે બેન કે?
થાકોડો અમને લાગે જવા પણ.
અમે પવન લાગ્યો.
જય બજરંગદાસ બાપા.
હાવ કોલો.
જોઈ શકો છો
બસ લે.
મિત્રો, અમે પહોંચી ગયા છીએ બગદાણા. જોઈ શકો છો.
પીલા પીલો કાક કેવા માંગે.
હું પીલા શું કહેવા માંગે છે? ગાડી આંકીને થાકી ગયા, બે ગયા છો.
પીલો થાકી ગયો ભાઈ.
હું કેવું પિયુષભાઈ, ફોટા પાડવા છે તમારે?
આજે
મંદિર જોઈ લો તમે, આખો આરસનું.
કૌશિક, એ કૌશિક, પેલા પગે લાગી લે અને પછી છે ને પછી વ્લોગ બનાવી, ફોટા પાડી, બધું કરી.
બોલ બોલ ભાઈ, પછી વ્લોગ બનાવીએ એમ. પછી તમે આગળ કયો છો કે પછી ફોટા પાડવા? તો હવે પાછા તમે જ કયો છો ફોટા પાડી લે.
શું છે ભાઈ તારે?
બસ જો ને, 9 વર્ષ કાલ શરૂ થાય તો આવવું પડે ને.
હે, એવું હોય?
હા, પછી આખા વર્ષમાં પૂનમ તો આવી ન હોય, પછી તો આવ્યા કરીએ.
હારું હાલ. શું છે, ગાયના છાણનો લેપ કરેલો છે જો.
આ શું છે ભાઈ?
આ શું કહેવાય, ગાર, છાણનો લેપ કરેલો છે અને ગાર કહેવાય.
હા, ગાય કહેવાય,
જમીન માથે કરો તો ગાર કહેવાય. આને શું કહેવાય ભાઈ એ આપણને નથી ખબર.
ભભૂતિ છે. આ ચંદન, બાપા સીતારામ.
એટલે મેં પાડતો હતો તું નામ અમારું લઈને ચડાવી દીધું. હે.
ઉપરના માળે જઈ રહ્યા.